પ્રધાનમંત્રી ખનિજ ક્ષેત્ર કલ્યાણ યોજના ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશન સુરેન્દ્રનગરના સહયોગથી સિદ્ધિવિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રોજગારલક્ષી સીવણ તાલીમ વર્ગનું આયોજન. પ્રધાનમંત્રી ખનિજ ક્ષેત્ર કલ્યાણ યોજના એટલે આપણે બધા જાણીએ છીએ કે આપણા રાષ્ટ્રમાં ખનિજોનો સમૃદ્ધ સ્ત્રોત છે અને તેના કારણે કેન્દ્ર સરકારે આ સંસાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ થાય તે સુનિશ્ચિત કરવા માટે ઘણી પહેલો શરૂ કરી છે. આ સંદર્ભમાં કેન્દ્ર સરકારે તાજેતરમાં જ પ્રધાનમંત્રી ખનિજ ક્ષેત્ર કલ્યાણ યોજના શરૂ કરી છે. ભારત સરકાર પાસે પીએમ ખનિજ ક્ષેત્ર કલ્યાણ યોજના નામનો એક કાર્યક્રમ છે, જેનો હેતુ ખાણકામ સાથે સંકળાયેલી પ્રવૃત્તિઓથી નકારાત્મક રીતે પ્રભાવિત સ્થળોએ અને વસ્તીમાં જીવનની ગુણવત્તા સુધારવાનો છે. આવા ઉમદા હેતુ અર્થે રાજ્યમાં બહેનો આર્થિક રીતે પગભર થાય તે માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ કાર્યરત છે. ત્યારે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશન સુરેન્દ્રનગરના સહયોગથી સિદ્ધિવિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકાની બહેનોને વિવિધ તાલીમ જેવી કે રોજગારલક્ષી સીવણ તાલીમ વર્ગ તથા સ્વામી વિવેકાનંદ સેવા ટ્રસ્ટ દ્વારા રોજગારલક્ષી બ્યુટી પાર્લર તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જયેશભાઈ મોરી.
થાનમાં દીપકભાઈ દ્વારા બહેનોને સ્વરોજગાર, રોજગારી પ્રાપ્ત થાય એના માટે જે કંઈ ક્લાસીસ શરૂ કરવામાં આવ્યા હતા, એ ટ્રેનિંગ 90 દિવસની હતી. એમાં ઘણા બધા બહેનોને અલગ અલગ પ્રકારની ટ્રેનિંગ મળી છે. જે બહેનોને ટ્રેનિંગ મળી છે એ બહેનો પોતાના ઘરે પાર્લરનું છે, સિલાઈ મશીન, સિલાઈનું કામ છે, આવું કામ ઘરે કરી અને પોતે પોતાના કુટુંબને ઉપયોગી થઈ શકે એ માટે જે કંઈ કેન્દ્ર સરકારમાં આપણા પીએમ નરેન્દ્ર મોદી સાહેબ છે અથવા કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની જે યોજનાઓ છે એનો પૂર્ણ લાભ મળે એનો શ્રેય આ દીપકભાઈને જાય છે.